તીખું અને એકદમ ચટાકેદાર લોટિયું શાક બનાવવા માટે બસો ગ્રામ જેટલી સરગવાની સિંગને મીડિયમ સાઇઝના પીસમાં કટ કરીને પ્રેશર કુકરમાં એડ કરી દઈએ. સાથે એક પિંચ જેટલું મીઠું અને થ્રી ફોર્થ કપ જેટલું પાણી એડ કરીને મિક્સ કરી લઈએ અને હાઈ ગેસની ફ્લેમ પર એક વિસલ કરી લઈએ. કુકર ઠરે એટલે સરગવાની સિંગ એકદમ સારી રીતે કૂક થઈ ગઈ છે અને તેનો કલર પણ બદલાઈ ગયો છે. ચાર મોટી ચમચેલા ચણાના લોટમાં એક પિંચ જેટલો હળદર પાવડર અને અડધા કપ જેટલું પાણી એડ કરીને આ રીતનું ગાંઠા વગરનું સ્મૂથ બેટર તૈયાર કરી લઈએ. ચાર મોટી ચમચી જેટલા તેલમાં થોડી રાઈ, જીરું અને મેથીના દાણા સાથે એક પિંચ જેટલી હિંગ અને લીમડાના પાન એડ કરીને સાતરી લઈએ. લીલા મરચાના ટુકડા સાથે ખમણેલું આદુ અને લસણની કઢી એડ કરીને સાતરી લઈએ. મિક્સિંગ બાઉલમાં થોડો હળદર પાવડર, લાલ મરચું પાવડર, ધાણા જીરું પાવડર, કિચન કિંગ મસાલો, થોડી ખાંડ અને પાણી એડ કરીને આ રીતની મસાલા પેસ્ટ તૈયાર કરી લઈએ. તેને વઘારમાં એડ કરીને તેની સાઇડ્સમાંથી તેલ છૂટું પડે ત્યાં સુધી તેને કૂક કરી લઈએ. બાફેલો સરગવો સાથે સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીને સરગવાને મસાલાથી કોટ કરી લઈએ. હવે ચણાના લોટ સાથે તૈયાર થયેલું બેટર એડ કરી દઈએ અને તેને મિક્સ કર્યા વગર ઢાંકણ બંધ કરીને શાકને ધીમા ગેસ પર પાંચથી સાત મિનિટ માટે કૂક કરી લઈએ. ઢાંકણ ખોલીને બધી જ વસ્તુને મિક્સ કરી લઈએ. ચણાનો લોટ કૂક થઈને લટપટ ગ્રેવી સાથે આપણું શાક બનીને તૈયાર થઈ ગયું છે. ગેસની ફ્લેમ બંધ કરીને શાક ઉપર બે મોટી ચમચીલું દહીં એડ કરીને તેને સારી રીતે મિક્સ કરી લઈએ. લોટિયું શાક તૈયાર છે.